વિકસિત ગુજરાતમાં જીવના જોખમે વિદ્યાર્થીઓ બસના દરવાજે લટકીને મુસાફરી કરવા બન્યા મજબૂર. ક્યારે જાગશે એસટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી? વિકસિત ગુજરાતના દાવાઓ સામે ભરૂચ જંબુસર રૂટ પરથી બસ સેવાઓની પોલ ખુલી ગઈ છે. બસોની અછતને કારણે વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ જીવના જોખમે બસના દરવાજે લટકીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે. તાજેતરમાં ભરૂચથી જંબુસર જતી GJ 18 Z 9091 નંબરની બસનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં વિદ્યાર્થીઓ ખતરનાક રીતે લટકીને મુસાફરી કરી રહ્યા છે. આ ઘટના એસટી તંત્રની ઘોર બેદરકારી દર્શાવી રહી છે. આ સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે મુસાફરોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વધારાની બસો ફાળવવી અને પીક અવર્સ દરમિયાન નિયમિત સેવાઓ પૂરી પાડવી અત્યંત જરૂરી બની ગયું છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના થવાની ભીતિ પણ વર્તાઈ રહી છે અને તેની સીધી જવાબદારી તંત્રની રહેશે. આ પરિસ્થિતિના નિર્માણથી હવે સામાન્ય નાગરિકો અને મુસાફરોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.